કપરાડા તાલુકાની ઓઝરડા બારી ફળિયા પ્રાથમિક શાળામાં યોગ દિવસની ઉત્સાહભરી ઉજવણી. કપરાડા તાલુકાની ઓઝરડા બારી ફળિયા પ્રાથમિક શાળામાં એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિશેષ ઉજવણી ઉત્સાહભેર યોજાઈ હતી. પ્રકૃતિની ગોદમાં વસેલી આ શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ યોગાભ્યાસ દ્વારા સ્વસ્થ જીવન માટેનો સંદેશ આપ્યો હતો. આજની ઉજવણી માટે ખાસ આમંત્રણ પામેલ યોગ શિક્ષણાર્થી શ્રી હરીશ આર્ટ વાપીના આગમનથી સમગ્ર વાતાવરણ યોગમય બન્યું હતું. સવારના શાંત વાતાવરણમાં બાળકોને હરીશ આર્ટ દ્વારા યોગના મહત્વની શરૂઆતથી સમજાવવાની શરૂઆત કરવામાં આવી. તેઓએ સૌ પ્રથમ સૂક્ષ્મ વ્યાયામ, શ્વાસોચ્છ્વાસ નિયંત્રણ માટેના વ્યાયામ અને ધ્યાનોન્મુખ યોગાસનો કરાવ્યા. બાળકોએ ઉત્સાહપૂર્વક તમામ આસનોની અનુસૃતિ કરી. તાડાસન, વૃક્ષાસન, વજ્રાસન, ભોજન પછીનો યોગ, ભ્રમરી પ્રાણાયામ અને શવાસન જેવા સરળ પણ અસરકારક આસનોનું શૈલ્યબદ્ધ માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો ઉપરાંત શાળાના શિક્ષકો અને કર્મચારીઓ પણ તેમાં જોડાઈ ગયા અને સમગ્ર શાળા એક યોગ શિબિર સમાન બની ગઈ. યોગ સત્રના અંતે શ્રી હરીશ આર્ટે બાળકો અને સ્ટાફ સાથે અનૌપચારિક બેઠક યોજી. તેમણે પોતાના જીવનના અનુભવો અને યોગના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે તેઓ હાલ સિત્તેર વર્ષની વયે પણ તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે અને તેનો મૂળમંત્ર છે દૈનિક યોગ અભ્યાસ અને મનની શાંતિ. તેઓએ જણાવ્યું કે આજના સમયમાં ટેકનોલોજીના ઉપયોગથી બાળકોએ શારીરિક ગતિવિધિમાં ઘટાડો કર્યો છે, જેના કારણે દૈનિક યોગ અભ્યાસ ખૂબ જરૂરી બની ગયો છે. યોગ માનસિક શાંતિ આપે છે, એકાગ્રતા વધારતું સાધન છે અને શરીર સાથે મન અને આત્માને પણ તંદુરસ્ત રાખે છે. હરીશ આર્ટનું જીવન સંઘર્ષ અને યોગ પ્રત્યેની પ્રતિબદ્ધતા બાળકો માટે પ્રેરણારૂપ બની રહી. બાળકો તેમના પ્રશ્નો સાથે હરીશભાઈ પાસે પૃચ્છા કરવા લાગ્યા: આસન કરવાથી તકલીફ થાય તો શું કરવું? દરેક આસન રોજ કરવું પડે? યોગથી સ્માર્ટ બની શકાય? શાળાના મુખ્ય શિક્ષક શ્રી ડોક્ટર બાબુ ચૌધરીએ આ કાર્યક્રમના અંતે આશય વ્યક્ત કર્યો કે ભવિષ્યમાં પણ આવા યોગ શિબિર યોજાશે અને નિયમિત યોગ અભ્યાસ શાળામાં અમલમાં આવશે. શિક્ષકોએ પણ નિર્ધાર કર્યો કે તેઓ દરેક શુક્રવારે પંદર મિનિટ યોગના સમયે બાળકોએ ધ્યાન અને શારીરિક કસરત માટે અનુકૂળ રીતિએ તાલીમ આપશે. આ કાર્યક્રમ માત્ર શારીરિક કસરત સુધી મર્યાદિત નહોતો, પરંતુ એ બાળકોના મનમાં યોગની મહત્વતાને ઊંડા મૂળે વાવી ગયો. આવા પ્રસંગો શાળાઓમાં ઉજવવામાં આવે તે માત્ર પરંપરાની જ પાલના નથી, પરંતુ વિદ્યાર્થીઓના જીવનને સંવેદનશીલ અને શુદ્ધ દિશામાં આગળ ધપાવવાનો પ્રયાસ છે.
આ દરમિયાન શાળા પરિવાર સુધાબેન ચૌધરી, બ્રિજલબેન પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, જયેશભાઈ ભૂસારા અને ચંદુભાઈ જાદવ ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. યોગના મૂળ તત્વ અનુષ્ઠાન, સંયમ અને શાંતિ આજે ઓઝરડા બારી ફળિયા શાળામાં જીવંત બનેલા જોવા મળ્યા. દરેક બાળકના ચહેરા પર આત્મસંતોષ અને નવા ઉત્સાહનો પ્રકાશ જોવાતો હતો. યોગના આ પ્રભાવશાળી પ્રસંગે શાળા પરિવાર, બાળકો અને સમુદાયને એક એકતા અને સ્વસ્થતા તરફ દોરી ગયેલ અનુભવ થયો. આ પ્રસંગે હરીશ આર્ટ જેવા અનુભવી યોગસાધકનું માર્ગદર્શન મળવું એ સંપૂર્ણ શાળા માટે એક વિશિષ્ટ અવસર રહ્યો. તેમને મળતી સ્વાભાવિક ઉર્જા, નિખાલસતા અને યોગ પ્રત્યેની આસ્થા બાળકોને ખૂબ સ્પર્શી ગઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીએ શિક્ષણ ક્ષેત્રે યોગના મહત્વને વધુ વિસ્તૃત રૂપ આપ્યું અને બાળકોમાં દૈનિક જીવનશૈલીમાં યોગને સામેલ કરવાની ઈચ્છા જગાવી. આવા કાર્યક્રમો ગામડાના જીવનમાં પણ યોગના પગથિયા મૂકે છે, જે એક સ્વસ્થ અને સશક્ત ભારત તરફનું એક પકડભરેલો પગલાં છે.